નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉજ્જૈનના મહાકાલ મંદિરના ગર્ભગૃહમાં મોરારી બાપુએ માથા પર સફેદ કાપડું બાંધી દર્શન અને પૂજા કરતા વિવાદ સર્જાયો છે. અખિલ ભારતીય પૂજારી મહાસંઘના અધ્યક્ષે આ મામલે ઉઠાવ્યો છે. ત્યારે મિત્રો, મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં પાંચ ઓગસ્ટ એક દિવસીય રામકથા કરવા માટે મોરારી બાપુ ઉજ્જૈન પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે મહાકાલેશ્વર મંદિરના ગર્ભગૃહમાં જઈને તેમને જળ અભિષેક અને મહાકાલની પૂજા કરી હતી. જો કે જે કપડાં પહેરીને મોરારી બાપુ મહાકાલેશ્વર મંદિરના ગર્ભગૃહમાં ગયા હતા તેને લઈને હવે પૂજારી મહાસંઘે વાંધો ઉઠાવ્યો છે. અખિલ ભારતીય પૂજારી મહાસંઘનું કહેવું છે કે મોરારી બાપુએ માથા પર સફેદ કપડું બાંધી અને સફેદ લુંગી પહેરીને ભગવાન મહાકાલના ગર્ભગૃહમાં પ્રવેશ કર્યો હતો. જો કે જે મર્યાદાને અનુકૂળ નથી અને તેનો અમે વિરોધ નથી કરી રહ્યા, પરંતુ આ વાત ધ્યાન પર લાવી રહ્યા છીએ અખિલ મહાભારતીય. ત્યારે મિત્રો, અખિલ ભારતીય પૂજારી મહાસંઘના અધ્યક્ષ મહેશ પૂજારીએ જણાવ્યું હતું કે મહાકાલ ઉજ્જૈનના રાજા છે અને મહાકાલ મંદિરના ગર્ભગૃહમાં જવા માટે એક અલગ જ વ્યવસ્થા છે. જે રીતે મસ્જિદોમાં ટોપીનો નિયમ છે, ગુરુદ્વારામાં માથા પર પાઘડીનો નિયમ છે, એવી જ રીતે કોઈ વ્યક્તિ ક્યારેય ગર્ભગૃહમાં મહાકાલ સામે માથા પર કપડાં કે પાઘડી બાંધીને જઈ શકતા નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.